Vadodara શહેરમાં નિસહાય બ્લાઇન્ડ સેવા ટ્રસ્ટ અને હરિસેવા ટ્રસ્ટના સહયોગથી દિવ્યાંગો માટેના ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. અ, નિસહાય બ્લાઇન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ અને હરિસેવા ટ્રસ્ટ દ્વારા આ જ્યારે ગરબા યોજવામાં આવ્યા હોય તો તેમાં મોટી સંખ્યામાં દિવ્યાંગોએ ભાગ લીધો હતો. દિવ્યાંગ ભાઈ બહેનો ખૂબ જ ઉત્સાહભેર અને આનંદ સાથે ગરબે ઘૂમ્યા. આનંદ અને ભક્તિભાવ સાથે ભરેલા આ ગરબા કાર્યક્રમ, જેમાં કાર્યક્રમ દરમિયાન દિવ્યાંગ ભાઈ બહેનોને લાહણીનું પણ વેચાણ કરવામાં આવ્યું. ત્યારબાદ દિવ્યાંગોને ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. આ સંસ્થા દ્વારા વર્ષ દરમિયાન વિવિધ તહેવારો અને ખાસ અવસરોએ વિશેષ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે. આયોજિત ગરબા કાર્યક્રમમાં દિવ્યાંગોનો ઉત્સાહ જોઈ સૌ કોઈ અ, ભાવુક થઈ ગયા હતા. આ રીતે જ નિસહાય બ્લાઇન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ અને હરિસેવા ટ્રસ્ટ સતત સેવા અને માનવતા માટેના ઉત્તમ કાર્ય કરતા રહ્યા છે.
આજે નિસહાય બ્લાઇન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા કેવડાબાગ ખાતે દિવ્યાંગોના ગરબાનું આયોજન કર્યું છે. સાથે એમના માટે જમવાની અને લાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
હા, આજના દિવસે બહુ બધા આ વિકલાંગને ની અરે જે રીતે ગરબા કરવામાં આવ્યા છે, કેવી રીતે શું લાગ્યું? બધા તમે લોકો જઈને આવ્યા એ વિશે શું કહેશો?
બીજી પણ ઘણી બધી સંસ્થાઓ આ રીતનું આયોજન કરે છે અને બહુ સુંદર આયોજન કરે છે. બીજા પણ બધા, અમે પણ ત્યાં ગયા હતા અને બધાનું બહુ સુંદર આયોજન હોય છે.
શું એ એ વ્યક્તિ માટે અને એ લોકો માટે શું કહેવા માંગશો તમે?
એ લોકો પણ દર વર્ષે આ રીતનું આયોજન કરે છે અને સ્પેશિયલી દિવ્યાંગો માટે જે ગરબાનું આયોજન કરે છે, બહુ સારું એવું આયોજન હોય છે એ લોકોનું પણ.
અનુભૂતિ શું તે ટાઈમે શું અનુભૂતિ દેખાઈ રહી છે?
નોર્મલ લોકો માટે તો બધા કરતા જ હોય છે, પણ સ્પેશિયલી દિવ્યાંગો અને એ લોકોને જે ખુશી મળતી હોય છે એ જોઈને અમને પણ બહુ ખુશીનો અનુભવ થાય છે.
લોકોને શું અપીલ?
બધાએ આ રીતનું સમાજે કામ કરવું જોઈએ દિવ્યાંગો માટે, જે નિસહાય લોકો માટે છે, બધા માટે આવી રીતે જેટલી થાય એટલી આપણાથી મદદ કરવી જોઈએ.
એ જે વિવિધ પ્રકારના ગરબા દિવ્યાંગો માટે કર્યા, એમાં કેવડાબાગ ખાતે આફ્ટર નવરાત્રિ નિસહાય માનવ કલ્યાણ સંઘ અને શ્રી હરિસેવા દ્વારા એક ગરબાનું આયોજન કર્યું, જેમાં દૂર દૂરથી અંધ અપંગ એમાં ભાગ લેવા આવ્યા. ગરબા ઉપરાંત અમે અહીંયા દાતાઓ શ્રી દ્વારા અલ્પાહારની પણ વ્યવસ્થા કરવી છે, એમને લાણી પણ આપવામાં આવશે અને પ્રથમ, દ્વિતીય અને તૃતીય એમ ઇનામ પણ આપીશું. આ પ્રવૃત્તિના ભાગરૂપે અમારા ઘણા કાર્યક્રમો થાય છે. નિઃશુલ્ક અન્ન વિતરણ, દવા વિતરણ, ધાર્મિક યાત્રા ઉપરાંત સમૂહ લગ્ન અને શિષ્યવૃત્તિ અને શૈક્ષણિક મદદ. અમારા ખાસ દાતાઓ શ્રી કરતાંય પ્રેસ રિપોર્ટર મિત્રોનો ખરેખર વંદન અને નમન કરવું પડે કે અમારા દરેક કાર્યમાં અમને સહકાર આપે છે અને સમાજ સુધી અમારી આ લાગણીની અભિવ્યક્તિ કરે છે. આભાર.
સલીમ કાકા, આજે અત્યાર સુધી બહુ દિવ્યાંગોના ગરબા થયા, કઈ કઈ જઈને આવ્યા, શું તમને કેવું લાગ્યું, શું શું કહેવા માંગશો એ વિષય માટે?
આમાં ઘણી જગ્યાઓએ દિવ્યાંગોના ગરબા થયા, એ લગભગ સમૂહ એકત્ર કરે છે. મારે ના કહેવું જોઈએ ચૂંટણીના અનુસંધાનમાં, પણ આ જે દૂર દૂરથી કેટલાક અંધજનો અને દિવ્યાંગો આવ્યા છે, આખી રાત ગરબા ગાશે, લાગણીથી માતાજીને વંદન કરશે, એમને પ્રણામ કરશે અને પ્રાર્થના કરશે દેશની સુખાકારી માટે. અને આ જે આખી રાત જાગશે એનું ફળ હું માનું છું કે જે સમાજના દરેક પરિવારને મળશે, વ્યક્તિઓને મળશે અને મારા પ્રેસ રિપોર્ટર મિત્રોને પણ એનો લાભ મળશે.
લોકોને શું અપીલ કરશો?
લોકોને મેં એ અપીલ કરી છે કે આવી એકતા દેશમાં થવી જોઈએ. ઈદ હોય, દિવાળી હોય કે નવરાત્રિ હોય કે પછી ગુરુ નાનક જયંતિ હોય, આ રીતે મનાવવું જોઈએ દરેક તહેવાર અને દેશ અખંડિત રહેવો જોઈએ.